નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મહાનગરપાલિકા દ્વારા જન્મ મરણના દાખલામાં તોતિંગ ભાવ વધારો. જન્મ મરણ શાખાએ રજિસ્ટ્રેશન ફી જે 10 રૂપિયા હતી તે વધારીને 20 રૂપિયા કરવામાં આવેલ, તેમજ દાખલા માટેના 5 રૂપિયા હતા તેથી વધારીને 50 રૂપિયા કરવામાં આવેલ. તેમાં પણ એક દિવસમાં બે જ દાખલા નીકળે છે, જેમના માટે 120 રૂપિયાનો ખર્ચ કરવો પડશે. વધારે જરૂર હોય તો બીજા દિવસે પાછી અરજી કરવાની રહેશે. અરજી માટે ફરીથી ડોક્યુમેન્ટ કરવા તેમજ રૂપિયા 120 ભરવાના રહેશે. એક દાખલા માટે 15 રૂપિયામાં નીકળતો તે દાખલો હવે 70 રૂપિયામાં નીકળે છે.
જન્મ મરણ શાખામાં ઇન્ચાર્જ સબ રજિસ્ટ્રાર તરીકે હસમુખભાઈ પુરબિયા. રાજ્ય સરકારના પરિપત્રના અનુસંધાને તારીખ 27/2/2025ના ગેજેટના અનુસંધાને ભાવમાં વધારો કરેલ છે. જન્મ મરણના દાખલામાં પ્રથમ 5 રૂપિયા હતા ને એક દાખલા દીઠ 50 રૂપિયા કરવામાં આવે છે. તે ઉપરાંત તમામ પ્રેસ નોટમાં પણ આપેલ છે, તો જાહેર જનતાને નોંધ લેવા વિનંતી.
રામદેવ ઓડેદરા. હાલ જે દાખલાઓમાં 10 ગણો વધારો જે કરવામાં આવ્યો એ ખૂબ જ ખરાબ ઘટના છે, કારણ કે આજે દાખલાઓની જરૂર નાના માણસોને પડશે. નાના માણસો સરકારની વિવિધ યોજનાઓ માટે દાખલાઓનો ઉપયોગ કરતો હોય, પરંતુ આ સરકાર મોટા ઉદ્યોગપતિઓ કે મોટા બિઝનેસમેનોને ટેક્સ અને લેવામાં અને રાહત દેવામાં છે અને નાના માણસો ઉપર કોઈના કઈ રીતે ટેક્સ, દાખલાઓ બધા ફીમાં વધારો કરીને લૂંટી રહી છે.